ભરૂચ પોલીસે કોંગ્રેસના નેતા હિરા જોટવા અને તેમના પુત્રની ધરપકડ કરતા હવે મામલો સામાજિક કક્ષાએ ગરમાયો છે. આજરોજ હિરા જોટવા અને તેમના પુત્ર દિગ્વિજયની ધરપકડ કિન્નાખોરી રાખી અને કરવામાં આવી છે તેવા આરોપ સાથે આહિર સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માગણી કરવામાં આવી હતી કે હિરા જોટવા અને દિગ્વિજય જોટવાને મુક્ત કરી ન્યાય આપવામાં આવે. મહત્વની વાત છે કે ભરૂચ જિલ્લાના 3 તાલુકામાં કથિત મનરેગા કૌભાંડ મામલે જોટવા પિતા પુત્રની ધરપકડ કરવામાં આવી હતી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડમાં કોંગ્રેસના નેતા હિરા જોટવાની ધરપકડ કરવામાં આવી હતી. ભરૂચ પોલીસે ગીર સોમનાથથી પૂછપરછ માટે હિરા જોટવાને ભરૂચ લઈ ગયા બાદ તેમની ધરપકડ કરી હતી અને બાદમાં તેમના પુત્ર દિગ્વિજય, કે જેઓ તાજેતરમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણી જીતી સરપંચ બન્યા છે, તેમની પણ પોલીસે ધરપકડ કરી હતી. તેમના પર ભરૂચના આમોદ, હાંસોટ અને જંબુસરમાં કથિત કરોડો રૂપિયાના મનરેગા ભ્રષ્ટાચારમાં સંડોવાયેલી જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ નામની એજન્સીઓ સાથે સંકળાયેલા હોવાનો આરોપ લગાવ્યો છે. અને આ સ્થિતિમાં હિરા જોટવાના સમર્થનમાં છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયા પર તેમના સમર્થનનો જુવાળ પણ જોવા મળી રહ્યો હતો. સાથે જ આરોપ લગાવાઈ રહ્યો છે કે ભાજપના મંત્રી બચુ ખાબડના બંને પુત્રોની કૌભાંડમાં ધરપકડ બાદ પણ બચુ ખાબડનું રાજીનામું નથી લેવામાં આવતું, પરંતુ કોંગ્રેસના નેતાને કનડગત કરવા માટે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. આહિર સમાજના આગેવાનો દ્વારા આજે સુત્રાપાડા મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં હાજર રહી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં તેમણે હિરા જોટવા અને દિગ્વિજય જોટવાની ધરપકડને રાજકીય કિન્નાખોરી હોવાનો અને સરકાર એકતરફી કાર્યવાહી કરી રહી છે તેવો આરોપ મૂક્યો હતો. જોવા જઈએ તો આ પહેલા મંત્રી બચુ ખાબડના બંને પુત્રોની ધરપકડ સમયે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ હિરા જોટવા પર ગંભીર આક્ષેપ મૂક્યા હતા. ત્યારે પણ હિરા જોટવાએ કહ્યું હતું કે આપ ભાજપની બી ટીમ છે અને તેઓ મંત્રી બચુ ખાબડ પરથી લોકોનું ધ્યાન હટાવવા તેમના પર ખોટા આક્ષેપ મૂકી રહ્યા છે. એ સમયે હિરા જોટવાએ બદનક્ષીનો દાવો કરવાની ચીમકી ઉચ્ચારતા કહ્યું હતું કે મુરલીધર એન્ટરપ્રાઇઝ કે જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સી તેમની નથી અને તે એજન્સીઓમાં ક્યાંય તેઓ સંડોવાયેલા પણ નથી. પરંતુ તે બાદ ભરૂચ પોલીસે હિરા જોટવા અને દિગ્વિજય જોટવાની ધરપકડ કરતા રાજકીય રીતે મામલો ગરમાયો હતો. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે પણ આ મામલે નિવેદન આપતા જણાવ્યું હતું કે હિરા જોટવા અને કોંગ્રેસને પરેશાન કરવાનો આ ભાજપનો કારસો છે, કારણ કે કોંગ્રેસના જ અમિત ચાવડાએ મનરેગા કૌભાંડ ઉજાગર કર્યું છે, છતાં પણ ભાજપ સરકારના મંત્રી બચુ ખાબડ સામે કાર્યવાહી કરવાના બદલે ભાજપ સરકાર કોંગ્રેસના હિરા જોટવાને ટાર્ગેટ કરી રહી છે. આમ હવે હિરા જોટવાની ધરપકડ બાદ રાજકીય ઘમાસાણની સાથે સામાજિક ઘમાસાણ પણ શરૂ થયું છે, જેના કારણે આગામી સમયમાં આહિર સમાજના આગેવાનો દ્વારા વધુ ઉગ્ર રીતે આ મુદ્દે સરકાર સામે રજૂઆત કરવામાં આવશે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. દરેક અપડેટ સાથે ફરી મળીશું જલ્દીથી. સ્વમાનને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.